મેડિકલ કોલેજમાંથી AK 56 rifle મળી આવી છે. જમ્મુ કાશ્મીરના અનંતનાગ મેડિકલ કોલેજમાં તપાસ કરવામાં આવી. મેડિકલ કોલેજના લોકરમાંથી AK 56 rifle મળી છે. મેડિકલ કોલેજમાંથી બે ડોક્ટરોની અટકાયત કરવામાં આવી છે. તો મેડિકલ કોલેજમાં તપાસ કરવામાં આવી. મેડિકલ કોલેજના લોકરમાંથી AK 56 rifle મળી છે, જે બાદ વધુ તપાસ કરવામાં આવી રહી છે. આ રાઇફલ ક્યાંથી આવી તે અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે. જમ્મુ કાશ્મીરના અનંતનાગ મેડિકલ કોલેજમાં સર્ચ કરવામાં આવ્યું. આ તપાસમાં લોકરમાંથી AK 56 rifle મળી આવી છે, જે બાદ અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. તો કોલેજમાંથી આ રાઇફલ કઈ રીતે મળી આવી છે, કોણે મૂકી છે, શું છે સમગ્ર મામલો, તે અંગે હાલ તપાસ થઈ રહી છે. સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે સમગ્ર કોલેજનું. મેડિકલ કોલેજમાંથી AK 56 મળી આવતા અનેક સવાલ. તો દિલ્હીમાં 10 નવેમ્બરે થયેલા ભયાનક બ્લાસ્ટના વધુ સીસીટીવી સામે આવ્યા છે. લાલ કિલ્લાની બહાર થયેલા વિસ્ફોટના ક્લોઝ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે અનેક વાહનોના ચીથડે ચીથડા ઉડી ગયા. બ્લાસ્ટ બાદ આસપાસના વાહનો પણ ચપેટમાં આવી ગયા. તો આ સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે કઈ રીતે વાહનો છે તેના ચિત્રે ચિત્રા ઉડતા જોવા મળે છે. પહેલા તો ટ્રાફિક જોવા મળે છે, શાંતિથી તમામ લોકો રસ્તા પર જઈ રહ્યા છે, જે બાદ બ્લાસ્ટ થાય છે અને બ્લાસ્ટ બાદ આ વાહનો જે જઈ રહ્યા હતા તેના ચીથડે ચીથડા ઉડતા જોવા મળ્યા છે. દિલ્હી વિસ્ફોટ કેસમાં તપાસ.